નમસ્કાર. તો મનુષ્યનું પાચનતંત્ર આપણે જોઈ રહ્યા હતા, બરાબર છે? અને તે અંતર્ગત એક વખત જે વસ્તુ આપણે જોઈ ગયા તે રિવાઇઝ કરી લઈએ. પાચન, જટિલ ઘટકોનું સરળ ઘટકોની અંદર રૂપાંતરણ. આપણે ખોરાક જે લઈએ છીએ તેની અંદર કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન બધું રહેલું હોય છે. આ ઘટકો જટિલ સ્થિતિમાં હોય છે અને આ જટિલ ઘટકો છે તેનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણ કરવાની ક્રિયાને આપણે શું કહીએ છીએ? પાચન તરીકે ઓળખીએ છીએ. પાચનની અંદર જે અંગો ભાગ ભજવે છે તે બધા અંગો મળીને શું બને છે? પાચન તંત્ર બને છે, બરાબર? તો પાચન તંત્ર અંતર્ગત બે વસ્તુઓ છે. એક છે પાચન નળી, જેની અંદર બધા પાચન અંગો આવી જાય છે, અને બીજી છે ગ્રંથિઓ, કે જે પાચક રસોનો સ્રાવ કરે છે. આ રસો ખોરાકને તોડીને તેનું સરળ સ્વરૂપમાં શું કરે છે? રૂપાંતરણ કરે છે, બરાબર? પાચન નળીને અંગ્રેજીમાં આપણે કહીએ છીએ એલિમેન્ટરી કેનાલ. તો એલિમેન્ટરી કેનાલ અંતર્ગત શું શું આવે છે? સ્ટાર્ટિંગ ફ્રોમ here, મુખ એટલે કે મુખ ગુહા, બરાબર? ત્યારબાદ છે અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર, બરાબર? આ આખી જે માર્ગ છે એ માર્ગ ઉપર જ ખોરાક ટ્રાવેલ કરે છે, એન્ડમાં મળા મળદ્વારથી બહાર નીકળી જાય છે. આ આખે આખા માર્ગને જ આપણે શું કહીએ છીએ? પાચન નળી, એલિમેન્ટરી કેનાલ કહીએ છીએ, જેની અંદર પાચન તંત્રના બધા અંગો આવી જાય છે. ત્રણ ગ્રંથિઓ અલગથી આવે છે. મોઢાની અંદર આવશે લાળ ગ્રંથિ, બરાબર? ત્યારબાદ નીચે આવશે જઠર, સોરી, જઠર નહીં આવે, યકૃત આવશે અને બીજું આવશે તમારું સ્વાદુપિંડ, ઠીક છે? યકૃત આર્યું અને અહીંયા છે તમારું સ્વાદુપિંડ. સ્વાદુપિંડને આપણે અંગ્રેજીમાં કહીએ છીએ પેન્ક્રિયાઝ, યકૃતને કહીએ છીએ લીવર અને લાળ ગ્રંથિને કહીએ છીએ સ્લાઇવરી ગ્લેન્ડ, બરાબર? તો લાસ્ટ લેક્ચરની અંદર આપણે જોઈ ગયા, ખોરાકનું પાચન ક્યાંથી શરૂ થઈ જાય છે? મુખ ગુહામાંથી થઈ જાય છે. મુખ ગુહાની અંદર શું આવેલું છે? તો દાંત છે, જીભ છે અને લાળ ગ્રંથિઓ છે, બરાબર? મુખ ગુહા, તેને મુખ ગુહા શા માટે કહીએ છીએ? ખાલી જગ્યા છે એટલા માટે. તેની અંદર આપણે દાંત વિશે જોયું. દાંતના બે પ્રકાર છે. એક છે દુધિયા દાંત, બીજા છે કાયમી દાંત. દુધિયા દાંત છ થી આઠની ઉંમરમાં આવે છે અને પડી જાય છે. કાયમી દાંત દુધિયા દાંત પડ્યા પછી ધીમે ધીમે આવે છે. દુધિયા દાંતની સંખ્યા વીસ, કાયમીની બત્રીસ, કુલ બાવન. કાયમી દાંતના ચાર પ્રકાર છે: છેદક, રાક્ષી, અગ્રદાઢ, દાઢ.
Incisor, canine, premolar and molar, I C P M M અંગ્રેજીની અંદર તેને કહેવામાં આવે છે. ગુજરાતીની અંદર છેદક, રાક્ષી, અગ્રદાઢ અને દાઢ, બરાબર? અને તે બધાના અલગ અલગ ઉપયોગો છે. ખોરાકને ચીરવો ચીરવો છે, ભરડવો છે, ફાડવો છે, વોટેવર, તે પ્રમાણે તે અલગ અલગ કામ કરે છે. દાંતનું સૂત્ર શું છે? બે એક બે ત્રણ. બે છેદક, એક રાક્ષી, બે અગ્રદાઢ, ત્રણ દાઢ. એકવીસ ત્રેવીસ પુખ્ત વયના વ્યક્તિની અંદર. બાળકની અંદર જે અગ્રદાઢ છે તે નથી, એટલા માટે તેનું છે એકવીસ જીરો ત્રણ, બરાબર? તો દાંતના પ્રકાર આપણે જોઈ લીધા. ત્યારબાદ દાંતની અંદર શું જોયું? દાંત શેના બનેલા હોય છે? Calcium phosphate, calcium bicarbonate, calcium fluoride. Calcium phosphate, calcium bicarbonate, calcium fluoride, બરાબર? દાંતનું બહારનું આવરણ ઇનેમલ, અંદરનું ડેન્ટાઇન, બરાબર? ધારો કે આ દાંત છે, તો આ જે આવરણ છે તે શું છે તમારું? ઇનેમલ, બરાબર? અને અંદરનું અંદરનું આવરણ મજબૂત હોતું નથી, બહારનું આવરણ વિશેષ ખૂબ જ મજબૂત હોય છે. તો આ અંદરનું આવરણ શું થશે તમારું? ડેન્ટાઇન. ઓકે, આ ડેન્ટાઇન, આ છે મજબૂત આવરણ ઇનેમલ. ઓકે, ઇનેમલ અને ડેન્ટાઇન, આટલી વસ્તુ આપણે દાંત અંતર્ગત જોઈ ગયા છીએ. જીભની અંદર, કારણ કે જીભને આપણે અલગથી ભણવાના છીએ, સેન્સ ઓર્ગન છે એટલે, તો અહીંયા એટલું જ યાદ રાખવાનું, જીભ સોરી ખોરાકને વલોવવાનું કામ કરે છે, પાચનની અંદર ભાગ લેતી નથી, બરાબર? ખોરાકને વલોવે છે અને ખોરાકનો સ્વાદ પારખવાનું કામ કરે છે. તે માટે એના ઉપર અંકુરકો હોય છે. આ અંકુરકોને જ આપણે સ્વાદ કણિકાઓ કહીએ છીએ. તમે જીભ આમ બહાર ખોલ જોશો તો કેવી છે? સપાટ નથી, તેની ઉપર ઝીણી ઝીણી છિદ્રો ટાઈપની રચના આવેલી છે. એ જ અંકુરકો છે, જેની મદદથી આપણને સ્વાદનો ખ્યાલ આવે છે. અને જીભ જે છે તે મુખ ગુહાના તળિયેથી ફ્રેન્યુલમ દ્વારા જોડાયેલી હોય છે. ઓકે, તો આટલી વસ્તુ આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોઈ ગયા હતા. તો આ લેક્ચરની અંદર મુખ ગુહાની અંદર આપણે ત્રણ વસ્તુ જોવાની છે: દાંત, જીભ અને લાળ ગ્રંથિ. તો આ લેક્ચરની અંદર ઓબ્વિયસલી હવે આપણે શું જોઈશું? લાળ ગ્રંથિ. Okay, so let start. મુખ ગુહાની અંદર આપણે ત્રીજી વસ્તુ જોઈ રહ્યા છીએ, જેનું નામ છે લાળ ગ્રંથિ. અંગ્રેજીમાં તેને શું કહે છે? સ્લાઇવરી ગ્લેન્ડ. ઓકે, સલાઈવા એટલે લાળ, સ્લાઇવરી ગ્લેન્ડ. આ જે લાળ ગ્રંથિઓ છે તે ત્રણ છે. પહેલી છે પેરોટીડ, બીજી છે સબ, આના ગુજરાતી નામ હા કહી દઉં છું, mandibular, sub mandibular, third one is sublingual.
Okay, parotid, submandibular, sublingual. Parotid, submandibular, sublingual. સબમેન્ડિબ્યુલરને અધોહનુ અને અધોજીહ્વા, ટ્વેલ્થ ક્લાસ બાયોલોજીની અંદર આવું કંઈક નામ છે, બરાબર? તો મુખની અંદર ત્રણ લાળ ગ્રંથિઓ છે, parotid, submandibular, sublingual. Parotid, submandibular, sublingual. Parotid, submandibular, sublingual. ત્રણ મીન્સ ત્રણ જોડ. ત્રણ જોડ મતલબ કુલ કેટલી થશે? છ. આ શું કરે છે? લાળ રસનો સ્રાવ કરે છે. આપણા મોઢાની અંદર ડેઈલી એકથી કરી અને દોઢ લીટર સુધી લાળ રસનો સ્રાવ કરે છે. આ લાળ રસ શું કરે છે? આ લાળ રસની અંદર અલગ અલગ તત્વો હોય છે. કયા કયા હોય છે જોઈ લઈએ. એક હોય છે મ્યુલિન. લાળ રસમાં શું હોય છે? મ્યુલિન. બીજું હોય છે ડાયસ્ટેજ. ત્રીજું હોય છે ટાયલિન એન્ડ ચોથું હોય છે લાઇસોઝાઇમ. ઓકે, મ્યુલિનનું કામ સિમ્પલ છે, ખોરાકને ચીકણો બનાવવો. એના લીધે શું થશે? મ્યુલિન ખોરાકની અંદર ભળશે, લાળ રસની અંદર તે હશે, ખોરાકને ચીકણો બનાવશે. ખોરાક ચીકણો બનશે, દાંત તેને ઝીણો ભૂકો કરશે, તો પ્રવાહી ટાઈપનો ખોરાક થઈ જશે. એના લીધે ઘર્ષણ ના થાય અને અન્ન નળીથી માંડીને આખી જે આહાર નળી છે તેની અંદર ખોરાક એકદમ સરળતાથી પસાર થઈ શકે. એટલા માટે મ્યુલિન શું કામ કરે છે? ખોરાકને ચીકણો બનાવે છે. ડાયસ્ટેજ અને ટાયલિન શું કરે છે? ડાયસ્ટેજ અને ટાયલિન છે તે ખોરાકની અંદર રહેલ સ્ટાર્ચ મંડકણનું પાચન કરે છે. સ્ટાર્ચનું શું કરે છે? પાચન. ઓકે, તો સ્ટાર્ચના પાચનની શરૂઆત ક્યાંથી થઈ જાય છે? મુખ ગુહામાંથી. ઓકે, કોણ કરે છે? ટાયલિન. ડાયસ્ટેજ અને ટાયલિન બંને યાદ રાખી શકો છો. મુખ્યત્વે તમારે ટાયલિન યાદ રાખવાનું છે. તે સ્ટાર્ચને કાર્બોદિત કાર્બોહાઈડ્રેટમાં ફેરવે છે, સરળ શર્કરામાં ફેરવે છે, બરાબર? અને લાઇસોઝાઇમ છે તે કીટાણુઓને ખતમ કરે છે. ઓકે, લાળની અંદર લાઇસોઝાઇમ રહેલું હોય છે. તમે જુઓ કે ઘણીવાર આપણે ખોરાકને ધોયા વગર, હાથ ધોયા વગર કે ખોરાકને માની લો કે ફ્રૂટ ખાઈ રહ્યો છું હું, કોઈ દ્રાક્ષ છે અને ધોયા વગર ખાઉં છું, તો બહારથી તેના ઉપર ઓલરેડી ઘણા બધા બેક્ટેરિયા, કીટાણુઓ હોવાના છે જે મારા માટે ખતરનાક છે. પણ લાઇસોઝાઇમ સીધું શું કરશે? ખતમ. મુખની અંદર જ તેમનો સપાટો બનાવી દેશે, બરાબર? તો એક જાતનું દ્વારપાળ છે અહીંયાથી એન્ટ્રી ગેટ ઉપર જ. અને બાળકોની અંદર જે લાળ રસ છે ને તે વિશેષ હોય છે. કેમ? નાના બાળકને તમે જોશો, ચંપલ, એના હાથમાં જે પણ વસ્તુ આવશે તે તેને સીધું શું કરશે? મોઢામાં ખાવાનું શરૂ કરી દેશે, કારણ કે તેને ખબર નથી કે તે વસ્તુ શું છે.
એટલે તમે જોશો કે નાના બાળકની અંદર કન્ટિન્યુઅસ લાળ મુખમાંથી બહાર આવતી રહેતી હશે, લાળ રસ, બરાબર? તો એ કુદરતી રચના છે, જેથી કોઈ વસ્તુ, કોઈ બેક્ટેરિયા તેના મુખની અંદર પ્રવેશી જાય નહીં, બરાબર? તો લાઇસોઝાઇમ શું કરશે? એન્ટ્રી સાથે જ કીટાણુઓને ખતમ કરી નાખશે. ડાયસ્ટેજ, ટાયલિન સ્ટાર્ચનું પાચન, મ્યુલિન ખોરાકને ચીકણો. ઓકે, વન્સ અગેન રિવિઝન કરીએ. લાળ ગ્રંથિ, સ્લાઇવરી ગ્લેન્ડ, મુખ ગુહાની અંદર હોય છે. ત્રણ છે: પેરોટિડ, સબમેન્ડિબ્યુલર, સબલિંગ્યુઅલ, પેરોટિડ, સબમેન્ડિબ્યુલર, સબલિંગ્યુઅલ, પેરોટિડ, સબમેન્ડિબ્યુલર, સબલિંગ્યુઅલ, પેરોટિડ, સબમેન્ડિબ્યુલર, સબલિંગ્યુઅલ. ત્રણ જોડ હોય છે, ટોટલ છ, બરાબર? દરરોજ એકથી દોઢ લીટર લાળ રસનો સ્રાવ થાય છે. ઓકે, તેની અંદર આ બધા તત્વો રહેલા હોય છે. એક છે મ્યુલિન, ખોરાકને ચીકણો બનાવે. Mucin, diastase, ptyalin, lysozyme. Mucin, diastase, ptyalin, lysozyme. શું હોય છે લાળ રસની અંદર? Mucin, diastase, ptyalin, lysozyme. Mucin ખોરાકને ચીકણું, ડાયસ્ટેજ, ટાયલિન સ્ટાર્ચનું પાચન. હવે સ્ટાર્ચ ક્યાં હોય છે? આપણે જે અનાજ ખાઈએ છીએ તેની બહારની જે પરત હોય છે તેની ઉપર સ્ટાર્ચ રહેલું હોય છે, બરાબર? જેમ કે ચોખા છે તો એની ઉપરની જે પરત હશે તેમાં સ્ટાર્ચ રહેલું હોય છે. લાઇસોઝાઇમ કીટાણુઓને શું કરે છે? ખતમ. દ્વારપાળ તરીકેનું કામ કરે છે. એન્ટ્રી સાથે તે કીટાણુઓનો ખતમ કરી નાખે છે, બરાબર? આના સિવાય પણ કિતાબ, બુક્સની અંદર બીજા પણ ઉત્સેચકો લાળ રસની અંદર આપેલા છે, બરાબર છે? બટ મુખ્યત્વે આ રહે છે mucin, diastase, ptyalin and lysozyme. ત્રણ જોડની અંદર કઈ આવશે? Parotid, submandibular and sublingual. That's it. Okay, તો લાળ ગ્રંથિ, સ્લાઇવરી ગ્લેન્ડ યાદ રહી જશે. ખોરાક આપણે મુખમાં લઈ લીધો છે, દાંતે તેને ચાવીને ઝીણો કરી દીધો છે, જીભ તેને વલોવી રહી છે, લાળ તેમાં પ્રવેશી ચૂકી છે. લાળ ગ્રંથિઓ કઈ કઈ છે? પેરોટિડ, સબમેન્ડિબ્યુલર, સબલિંગ્યુઅલ. લાળ રસ દરરોજ એકથી દોઢ લીટર, નાના બાળકોમાં વિશેષ. તેમાં શું હોય છે? મ્યુલિન ખોરાકને ચીકણો બનાવવા, ડાયસ્ટેજ અને ટાયલિન સ્ટાર્ચનું પાચન કરે છે, કાર્બોદિત સરળ શર્કરામાં ફેરવે છે and lysozyme to finish bacteria. Okay, that's it. લાળ ગ્રંથિ અંતર્ગત આટલી વસ્તુઓ આવે છે. ઓકે ઓકે ઠીક છે. તો હવે મુખ ગુહાનું આપણું કામકાજ ગયું છે પતી. મુખ ગુહા પછી ખોરાક અહીંયા આવશે. આ જે આટલી લાંબી રચના છે તેને જ આપણે શું કહીએ છીએ? અન્નનળી. યાદ રાખો, પાચન નળી કે આહાર નળી અલગ છે. અન્નનળી ખાલી આટલો જ ભાગ છે. ખોરાક મુખમાંથી લઈ અને મુખમાંથી જેવો આપણે ગળીએ છીએ ત્યાંથી માંડી અને આપણું જે અહીંયા જઠર આવેલું છે, આ જે જઠર છે, આટલે સુધીનો ભાગ, આ શું છે? આપણી અન્નનળી છે, બરાબર? તો આપણે જ્યારે ખોરાકને મુખમાં લઈએ છીએ તો કંઠનળી અને અન્નનળી, અન્નનળી અને શ્વાસનળી જોડે આવેલી હોય છે કંઠનળી, જે ખોરાક અને શ્વાસનો સામાન્ય માર્ગ છે. પરંતુ જ્યારે આપણે ખોરાક ગ્રહણ કરીએ છીએ તો મુખની અંદર આવેલું હોય છે ઘાટી ઢાંકણ. શું હોય છે? ઘાટી ઢાંકણ. આ જે બહારનો ભાગ છે તે ઘાટી ઢાંકણ જેવો ખોરાક આવે છે શું કરે છે?
તે શ્વાસ નળીને બંધ કરી દે છે અને અન્નનળીને ખોલી દે છે, બરાબર? શ્વાસ નળી ક્લોઝ, અન્નનળી ઓપન. એના લીધે ખોરાક શેમાં જશે? અન્નનળીની અંદર. ઘણીવાર તમે અનુભવ્યું હશે, જ્યારે આપણે વાતો કરતા કરતા ખાઈએ છીએ તો અચાનક ખોરાક ભૂલથી શ્વાસ નળીમાં જતો રહે છે, જેના લીધે આપણને ઉધરસ આવે છે, આંખોમાંથી પાણી આવી જશે, નાકમાંથી પાણી આવી જશે. એનું કારણ છે કે ઘાટી ઢાંકણ છે મગજનો આદેશ માનીને કામ કરતું હોય છે. મગજ ક્યારેક બીજી છે અને અચાનક જો ઘાટી ઢાંકણથી કોઈ મિસ્ટેક થઈ જાય છે અને ખોરાક શ્વાસ નળીમાં જતો રહે છે તો તમને ઉધરસ આવે છે, કારણ કે એનો જે શું કહેવાય, એનો જે રસ્તો છે તે છે અન્નનળી, બરાબર? શ્વાસ નળી એ શેના માટેનો રસ્તો છે? શ્વાસની અવર જવર માટેનો રસ્તો છે, જ્યાં ખોરાક કે લીએ કોઈ જગહ નહીં હૈ. ઠીક. અન્નનળીની અંદર આપણે કંઈ જ નથી જોવાનું. અંગ્રેજીમાં તેને ફૂડ પાઇપ કહે છે. યાદ રાખો, અન્નનળી અને પાચન નળી આખી અલગ છે. પાચન નળી એટલે મુખથી ચાલુ થઈને મળદ્વાર સુધીનો આખો રસ્તો. અન્નનળી એટલે મુખ ગુહાથી ચાલુ થઈ અને જઠર સુધીનો જ રસ્તોને આપણે અન્નનળી તરીકે ઓળખીએ છીએ. અંગ્રેજીમાં તેને ફૂડ પાઇપ કહે છે. ફૂડ પાઇપ છે જે તે આવી રીતના દબાથી સંકોચાતી રહે છે. એના લીધે ખોરાક તેમાં ધીમે ધીમે ટ્રાવેલ કરે છે. નહીં તો કોઈ વસ્તુ ખોરાક આપણે સીધો ગળીશું, અચાનક અંદર પડતો થશે, બરાબર? અવાજ આવશે. એ વસ્તુ ના થાય એટલા માટે અન્નનળી સંકોચાય છે, ખુલે છે, સંકોચાય છે, ખુલે છે, જેને હિન્દીમાં ક્રમાનુકુચન કહે છે. શું કહે છે? ક્રમાનુકુચન. એના લીધે શું થાય છે? ખોરાક ધીરે ધીરે આગળ વધે છે. તો અબ હમ પહોંચ ગયે હૈ જઠર કે પાસ. ઠીક છે, ઓકે. તો અહીંયા તમે જઠરની રચના જોઈ શકો છો. અન્નનળીની અંદર એટલી જ વસ્તુઓ છે, બરાબર? મુખ ગુહાથી ખોરાક ચાલુ થયો, દાંત, જીભ, લાળ ગ્રંથિઓ બધું આવી ગયું, અન્નનળી આવી ગઈ, બરાબર? અન્નનળી મારફતે ખોરાક ક્યાં પહોંચી જશે? અહીંયા. આ છે તમારું જઠર. આ આખો જે ભાગ દેખાય છે અહીંયાથી લઈને અહીંયા સુધી, આ આખે આખું શું છે? તમારું જઠર. અહીંયા અલગથી કોઈ ઇમેજ, ઓકે, અહીંયા તમે જોઈ શકો છો. આ છે તમારું જઠર અંકલ, સ્ટમક. ઓકે, બહારથી આખા ભાગને આપણે આ આખા ભાગને બહારથી પેટ કહીએ છીએ, પણ અંદર પેટ ખાલી આટલો જ ભાગ કહેવામાં આવે છે, બરાબર? અંદરથી પેટ, બાકી તો નીચે શું છે? બહારથી આખે આખો ભાગ ઉદર ગુહા, અંદરથી જો આપણે પેટ કોઈ વસ્તુને કહેવી હોય તો જઠરને જ આપણે શું કહીએ છીએ? પેટ. અંદરની વાત કરીએ તો ઓકે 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 અહીંયા તમે જઠરની રચના જોઈ શકો છો. આ કંઈક જઠર છે. ઓકે, અન્નનળીમાંથી ખોરાક હવે ક્યાં આવશે? અહીંયાથી ખોરાક પ્રવેશશે જઠરની અંદર. ઓકે, તો આપણે અન્નનળી જોઈ ગયા. હવે આવે છે જઠર. જઠર મીન્સ સ્ટમક.
આને હિન્દીમાં કહેવાય છે, I think, maybe I am wrong, આમાશય જોઈ લેજો, આમાશય જ કહેવામાં આવે છે, સ્ટમક. ઓકે, અહીં એક વસ્તુ જોવાની છે કે આ રીતના જે પ્રાણીઓ હોય છે તેમાં પેટ પહેલા આવી થેલી આવેલી હોય છે. આ થેલીને કહેવામાં આવે છે રૂમેન. તમે ભેંસ અને બીજા પ્રાણીઓને જોયા હશે, એ ખોરાકને ચાવતા નથી, સીધે સીધું ગળી જાય છે. તમે તેમને ચાર નાખશો અને તરત ખાઈ જશે, ખતમ કરી નાખશે. કારણ કે એ શું કરે છે, મસ્ત જેટલી ચાર નાખી છે બધી ખાઈને અહીંયા એકઠી કરશે આ થેલીની અંદર, રૂમેનમાં. પછી શાંતિથી બેસી જશે. આ રૂમેનની નીચેથી અહીંયાથી પ્રેશર આવશે એટલે ધીરે ધીરે ખોરાક અહીંયાથી પાછો આવશે અને મોઢાની અંદર તે ઝીણા ઝીણા ટુકડા કરીને તેને ખાશે, મતલબ કે ફરીથી ખાશે અને ફરીથી ખાશે, તેને જ આપણે વાગોળવું કહીએ છીએ, બરાબર, પ્રાણીઓની ભાષામાં. ઓકે ઓકે તો જઠર, અહીંયા આપણે આ છે તમારી મુખ ગુહા, આ છે તમારી અન્નનળી. અન્નનળીમાંથી આવીએ તો આ છે જઠર. હવે જઠરનો હાલનો આકાર એનસીઆરટી પ્રમાણે જે જે ટાઈપનો આકાર છે એવું કહેવામાં આવે છે. અહીંયા તમે ઇમેજ જોઈ શકો છો, જુઓ, લિટલ બીટ ઓફ જે, પહેલા યુ કહેવામાં આવતો જીસીઈઆરટી પ્રમાણે, અત્યારે તેને જે જેવો આકાર છે તેવું કહેવામાં આવે છે. ઓકે, તો કંઈક આ પ્રકારનું તમારું જઠર છે. ઓકે, આટલેથી અહીંયા નાનું આંતરડું ચાલુ થઈ જશે. તો જઠરના ત્રણ ભાગ આપે છે. આ છે પહેલો ભાગ પાયરોલિક. પાયરોલિક એટલે કયો ભાગ? અન્નનળી અને જઠર જ્યાં જોડાય છે તે ભાગ છે પાયરોલિક. વચ્ચેનો પેટવાળો ભાગ, વચ્ચેનો પેટવાળો ભાગ છે ફંડિક. સોરી, આ પાયરોલિક નથી, આ કાર્ડિયક છે. વિડીયોમાં આવી જશો હો તમે સરજી, કેમેરો ચાલુ છે પણ આમાં દેખાતો નથી. યસ, ચલો બતાવું તમને.
અને હું આ તમારો વિડીયો બના નહીં.
અહીંયા ચાલે છે. યા, વાંધો નહીં, એડિટ થઈ જાય.
સરસ સરસ. સારું કન્ટેન્ટ.
મટીરિયલ છે, કન્ટેન્ટ. ઓકે, તો અન્નનળી અને જઠર જ્યાં જોઈન્ટ થાય છે તે છે કાર્ડિયક, વચ્ચેનો ભાગ છે ફંડિક અને લાસ્ટ છે પાયરોલિક. ઓકે, અહીંયા કાર્ડિયક વાલ્વ હોય છે અને લાસ્ટમાં હોય છે પાયરોલિક વાલ્વ. પાયરોલિક એટલે કયો ભાગ? કે જ્યાં જઠર અને નાનું આંતરડું જોઈન થાય છે, બરોબર? અને જ્યાં અન્નનળી અને જઠર જોઈન થાય છે એ ભાગ છે કાર્ડિયક. ઓકે, અને આ જે વચ્ચેની ભાગ છે તેની અંદર આવી રીતના કાંટા જેવી રચના આવેલી હોય છે જેને કહે છે રૂજી. ઓકે, તો આ છે જઠરના ત્રણ ભાગ, કાર્ડિયેક, ફંડિક, પાયરોલિક. જઠરના ત્રણ ભાગ, cardiac, fundic, pyloric. Cardiac, fundic, pyloric. Cardiac, fundic, pyloric. Cardiac, fundic, pyloric. Okay, cardiac, fundic, pyloric. Cardiac, fundic, pyloric. જઠરના ત્રણ ભાગ છે. અન્નનળી અને જઠર જ્યાં જોઈન્ટ થાય કાર્ડિયેક, વચ્ચેનો ભાગ ફંડિક, જઠર અને નાનું આંતરડું પાયરોલિક. ઓકે, અને ફંડિકની અંદર આવેલી હોય છે રૂઝી જેવી કાંટા જેવી રચનાઓ. ઓકે, તો અહીંયા જઠરને થોડું મોટી સાઈઝમાં આપણે દોરી નાખીએ. ઓકે ઓકે, તેના ત્રણ ભાગ છે. This is cardiac, આ છે ફંડિક અને આ છે પાયરોલિક. ઓકે, જઠરની અંદર જેવો ખોરાક એન્ટર થાય એટલે અહીંયાથી તેની અંદર ભળશે એચસીએલ, હાઇડ્રોક્લોરિક એસિડ, બરાબર? હાઇડ્રોક્લોરિક એસિડ જઠરની અંદર ભળશે તો એક વસ્તુ છે કે એસિડ આપણા શરીરને બાળી નાખે છે. તો જઠરમાં જ્યારે એસિડ ઉદ્ભવે છે તો જઠર શા માટે નથી બળતું? તો જઠરની જાડી દિવાલોનું રક્ષણ કરવા માટે તેની અંદર શ્લેષ્મનો સ્રાવ થશે. શેનો? દિવાલોના રક્ષણ માટે શ્લેષ્મ. શ્લેષ્મ જઠરની દિવાલોને અંદરથી કવર કરી લેશે, બરોબર? અને એચસીએલ ખોરાકની અંદર ભરવીને આવી રીતના ગોળ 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 આખા ખોરાકને એસિડિક બનાવી દેશે. જેવું ખોરાકમાં એચસીએલ ભળશે, ખોરાક બની જશે એસિડિક. ઓકે, અને મુખની અંદર ટાઇલિન અને ડાયસ્ટેજે જે સ્ટાર્ચનું પાચન કર્યું હતું તે ટાઇલિનનો પ્રભાવ એચસીએલ શું કરશે? રદ. ટાઇલિનનો પ્રભાવ રદ કોણ કરશે? એચસીએલ, હાઇડ્રોક્લોરિક એસિડ, બરાબર? એ ખોરાકને એસિડિક બનાવશે અને ખોરાકની અંદર જેટલા પણ હાનિકારક કીટાણુ હશે તે બધાને શું કરશે? ખતમ. ઓકે, તો આ કામ એચ એચસીએલ કરશે. એચસીએલ ખોરાકને એસિડિક બનાવશે. હવે જ્યારે અહીંયા છે કાંટા જેવી રચના, આ કાંટા જેવી રચનાની અંદર ખોરાક આવી રીતના ફસાઈને પડ્યો રહે છે. ચાર કલાક પ્લસ બે કલાક, સૌથી વધુ ખોરાક ક્યાં પડ્યો રહે છે? આપણા જઠરની અંદર. ચાર ને પ્લસ બે, છ કલાક સુધી આખી પ્રોસેસિંગ થાય છે જઠરની અંદર ખોરાકની, બરાબર? એટલા માટે એવું કહેવામાં આવે છે કે જ્યારે આપણે ખોરાક લઈએ તો બે વખત આપણે જે ભોજન લઈએ તેમાં કમસે કમ બે પેલાની વચ્ચે આપણને છ કલાકનો સમય હોવો જરૂરી છે, જેથી તેનું પાચન યોગ્ય રીતે થઈ શકે. તો આ જે રૂજી છે, રૂજીની અંદર ખોરાક પડ્યો રહે છે સંગ્રહાઈને, પ્રોસેસ જ્યારે એની અંદર પાચન નહીં થાય છે ત્યારે. એટલા માટે જ્યારે તમને ભૂખ લાગે છે અને અહીંયા કોઈ જ ખોરાક નથી, અહીંયા પણ નથી, બધું ખાલી છે, તો આ રૂજી આવી રીતના ઊભું થઈ જાય છે અને પેટની અંદર જે આપણને આમ ચૂભતું હોય ને એવું ફીલ થાય છે ભૂખ લાગે ત્યારે, બરાબર? ઉંદર દોડતા હોય ત્યારે, બહુ ભૂખ લાગે ત્યારે, તો એ સમયે શું થઈ રહ્યું હોય છે કે આજે આપણા પાચનતંત્રના અંગો છે, વધ્યો ઘટો ખોરાક જ્યાં જ્યાં પડ્યો હોય છે ત્યાંથી ખોરાકને ઉપાડે છે અને તેનું પાચન કરે છે, મતલબ કે તેનું સરળ ઘટકોની અંદર રૂપાંતરણ કરે છે. એટલા માટે જ્યારે તમને ભૂખ લાગે છે તો રોજીના લીધે શું થાય છે? તમને પેટની અંદર ચૂભતું હોય એવું ફીલ થાય છે, બરાબર? અને લાસ્ટમાં ખોરાક આવે છે પાયરોલિકની અંદર. પાયરોલિકની અંદર બે વસ્તુ થાય છે. પાયરોલિકની અંદર આવેલી હોય છે જઠર ગ્રંથિઓ. શું આવેલી હોય છે? જઠર ગ્રંથિઓ. જઠર ગ્રંથિઓ તે જઠર રસનો સ્રાવ કરે છે. બે હોય છે, એક છે રેનિન અને બીજું હોય છે પેપ્સિન. ઓકે, તો રેનિન શું કરે છે? દૂધનું પાચન. દૂધને શું કરી દે છે? દહીં બનાવી દે છે. દૂધને દહીંમાં કન્વર્ટ કરે છે. અને પેપ્સિન કોનું પાચન કરશે? પ્રોટીનનું. પ્રોટીનમાંથી શું કરશે? તે પેપ્ટોન બનાવી દેશે. પ્રોટીનને તોડીને શું બનાવશે? પેપ્ટોન. તો નાના બાળકોની અંદર આ રિલીઝ થતો હોય છે રેનિન, કારણ કે નાના બાળકને આપણે બધા જ પોષક તત્વો ધરાવતું દૂધ આપીએ છીએ. એટલા માટે તમે જોશો કે નાનું બાળક દૂધ ખાશે અને થોડી વાર પછી જો ઉલટી કરશે તો દહીં બહાર આવશે. ઓકે, તો તે રેનિન આ કામ કરી જશે. એટલા માટે પાચનમાં દૂધ અને દહીં બંને જો બે ઓપ્શન હોય તો આપણે દહીં ખાવું જોઈએ, કારણ કે પાચન તેનું સરળ છે, કારણ કે ઓલરેડી દૂધનું દહીંમાં કન્વર્ટ થવાની પ્રોસેસ થશે. પેપ્સિન કોનું પાચન કરે છે? પ્રોટીનનું. પ્રોટીનના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? જઠરમાંથી. સ્ટાર્ચના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? મુખ ગુહામાં. સ્ટાર્ચના પાચનની શરૂઆત મુખ ગુહામાં થાય છે. કોણ કરે છે અહીંયા? ટાયલિન. જ્યારે જઠરમાં પ્રોટીનના પાચનની શરૂઆત થાય છે તે કોણ કરે છે? પેપ્સિન. ઓકે ઓકે તો આ છે જઠર. જઠરના ત્રણ ભાગ છે, કાર્ડિયેક, ફંડિક, પાયરોલિક, બરાબર? જઠરની અંદર ત્રણ વસ્તુઓનો સ્રાવ થાય છે. શ્લેષ્મ, જેને મ્યુકસ કહે છે, જઠરની દિવાલોનું રક્ષણ, એચસીએલ ખોરાકને એસિડિક કીટાણુઓને ખતમ, જઠર રસ, બરોબર? રેનિન દૂધનું પાચન, પેપ્સિન પ્રોટીનનું પાચન. ઓકે, તો આટલી વસ્તુ હાલ પૂરતી જઠરમાં જોઈએ છીએ. જો કોઈ વસ્તુ બાકી રહી હશે, સૌથી વધુ સમય જઠર ખોરાક ક્યાં પડ્યો રહે છે? તો જઠરની અંદર જ રહે છે. ઓકે, અને પ્રોટીનના પાચનની શરૂઆત પણ જઠરમાંથી થઈ ગઈ છે. ઓકે, તો જઠર પછી આપણું નાનું આંતરડું આવે છે. જઠરને આપણે આટલા સુધી રાખીએ છીએ. આગળ આપણે નાનું આંતરડું જોઈશું.